જય માતાજી ખેડૂત ભાઈઓ, આપણી ખેડૂત ચેનલમાં સ્વાગત છે. અને આજે આપણે વાત કરવાની છે આ જીરાની ખેતી વિશે. જે ખેડૂત ભાઈઓ જીરાની ખેતી કરતા હોય એના માટે ખાસ વિડીયો છે. તો આપણી આ જીરાનો વિડીયો બનાવવાનો છે બધો. આ જીરું આપણી તમે જોઈ શકો વિડીયોમાં, એ સાઠ દિવસનું જીરું છે. તો આપણી આ સાઠ દિવસનું જીરું છે ત્યારે સાઠ દિવસનું જીરાની તમામ માહિતી આપણી આ જીરાની આપણી આ વિડીયોમાં વાત કરીશું. દવા વિશે, પછી પાણી વિશે, જમીન કેવી છે, બિયારણ કેવું છે, ટોટલી માહિતી આપણી આજે આ સાઠ દિવસના જીરાની વાત કરવાની છે. તો વિડીયોમાં જોડાઈ રહેજો. તો વિડીયોની શરૂઆત કરીએ. શરૂઆત આપણી કરીએ પહેલા જમીનથી. તો ખેડૂત ભાઈઓ, જમીન આપણી વાત કરીએ તો કાર મોટી જમીન છે. આ રીતના તળિયું પડી જાય સાવ, અને થોડીક કાંકરિયાળ જમીન છે. એટલે આ જમીન જાડી જમીન કહેવાય. એટલે આપણે વાત કરીએ કે આ જમીન જાડી છે ને આમાં આપણી બિયારણ વિશે વાત કરીએ તો કે ત્રણ કિલો આપણી વીઘે નાખેલ છે બિયારણ. આ જીરામાં ત્રણ કિલો બિયારણ વાવેતર કરેલ છે આ જીરામાં. પણ આમાં આપણી બે પ્રકારનું વાવેતર કરેલ છે, બિયારણ બે બે પ્રકારનું છે. તો એ આપણી બતાવીએ તમને શું કંઈ ફરક છે કે નથી વિડીયોમાં આપણી. તો ખેડૂત ભાઈઓ, પહેલા આપણી વાત કરીએ કે આ રીતના ઉગાવો છે ને આ રીતના જીરું છે. એ ક્યાંક ક્યાંક કુંડળા છે આમાં સુકારાના, બાકી કંઈ વાંધો નથી, નોર્મલ છે. ત્રણ કિલો બિયારણ વાવેલ છે આમાં. અને આ બિયારણની વાત કરે કે યુરો સોમાલી આવે એ બિયારણ છે વાવેલ. અને ઓલી બાજુ બાકિયારા દેખાય છેલ્લે, એ જીરું આપણી ઘરનું બિયારણ વાવેલ છે. તો એમાં ને આમાં શું ફરક છે એ પણ જોઈએ આપણી. ઓલું બિયારણ ઘરનું વાવેલ છે, ઘરનું ગયા વર્ષે જીરું હતું આમાં, એ બી બિયારણ રાખેલું હતું તો એ ન્યા વાવેલ છે. અને આ યુરો સુમાલી વાવેલ છે. તો આપણી એમાં શું ફરક છે તે આપણી જોઈએ, આગળ આગળ જઈએ ને એ તમને ત્યાં બતાવી. અને એ આપણી વાત કરવાની છે જે આમાં પાણીનું.
કે આ જમીનમાં કેટલી કેટલા પાણી દીધા. તો આમાં આપણે પાંચ પાણી દીધેલ છે. સાત દિવસનું જીરું થયું. આ જમીન જાડી છે એકદમ, આમાં એવું પાણી આવી છે નહીં. અને સાઠ દિવસનું જીરું છે. ને આપણી આમાં દવાઓ ખાતરની શું માવજત કરી એના વિશે વાત કરીએ તો કે પહેલા શરૂઆતમાં આપણી નોર્મલ જે રાઉન્ડ આવે શરૂઆતનો, જે રોગરનો રાઉન્ડ માર્યો, બરાબર. પછી આપણી શીપ ને મહીનો રાઉન્ડ મારેલ છે. એ શીપ ને મહીના રાઉન્ડ મારેલ છે એની વાત કરીએ કે અમુક એરિયા પ્રમાણે બધી જીવાતું નાન તેન આવતી હોય, રોગ જીવાતું જે હુકારા નાન તેનને, તો આ વધારે શીપ ને મહીનું પ્રમાણ વધારે હોય. એટલે આ ખેતરમાં આ જીરામાં ત્રણથી ચાર રાઉન્ડ મારેલા છે. ખેડૂતભાઈનું કહેવું છે ત્રણથી ચાર રાઉન્ડ શીપ ને મહીના મારેલ છે. અને અમુક એરિયામાં હુકારાનું પ્રમાણ વધારે હોય તો હુકારાનું રાઉન્ડ વધારે હોય, શીપ ને મહીના ઓછા હોય. પણ આમાં જે શીપ ને મહીના રાઉન્ડ ત્રણ ચાર મારેલા છે. અને બીજા નંબરમાં જે હુકારાની દવા આવે, જે મેટા પાંત્રી આવે, મેટાલેક્સી પાંત્રીસ ટકા, એ જે લીલા હુકારોનું હોય એને અટકાવે, એનો રાઉન્ડ એક જ મારેલ છે આમાં ખેડૂત ભાઈઓ આ જીરામાં. ને બીજું કે ખાતરોની આપણી વાત કરીએ, ખાતર તો આપણે આમાં યુરિયા નાખેલ છે એક ફેરે, એ વીકે સાત કિલોના આજુબાજુ નાખેલ છે આમાં યુરિયા. અને બીજા નંબરમાં આપણી વાત કરીએ કે એ પછી જે અત્યારે શીપ ને મહિના પર રાઉન્ડ મારેલો હતો. અને એ પછી આમાં જે ગેલેલિયો આવે, જે કાળી શરમીનો, એ બધાને ખબર છે કે પચાસ દિવસ ઉપર થઈ જાય એટલે ગેલેલિયાનો છંટકાવ કરતા હોય જે કાળી શરમી માટે. તો એમાં આપણી ગેલેલિયાનો છંટકાવ આમાં કરેલ છે આ જીરામાં. અત્યારે જોવો તમે જે ગેલેલિયાનો છંટકાવ કરેલ હોય તો આમાં જે દાળી હોય એમાં જે કાળા દાગ ને પડતા હોય, કાળી શરમી આવી હોય તો એ આ જીરામાં કોઈ છે નહીં, કેમ કે આણે સમયસર ગેલેલિયાનો છંટકાવ મારી દીધો અગાઉથી, એટલે ગેલેલિયાનો છંટકાવ મારી દીધો એક. અને પછી અત્યારે આજે તારીખ છે વીસ તારીખ, તો વાત કરીએ ખેડૂત ભાઈઓ કે વીસ તારીખ છે આજે, તો હવે આગાહીની શરૂઆત થવાની છે. જે આગાહી દીધેલ છે એ આપણી વિડીયો આગળ મોકલશે, કેવી જમીનમાં કામ કરવું એ બધી, કેવી માવજત કરવી, જેથી કરીને આપણી આગાહી છે માવઠું ને ઝાકળનું ઠારનું, તો એમાંથી આપણી જીરાને બસાવે શકીએ. વિડીયો આપણી મોકલશે તો જોવા લીજો. તો અત્યારે જે આગાહીનું છે એટલે આમાં કાલ કાલે આપણે આમાં એમ પિસ્તાલીસ નો રાઉન્ડ મારી દીધો, આપણી વિડીયો મોકલશે. તો એમ પિસ્તાલીસ નો રાઉન્ડ મારેલ છે ને ગયા વર્ષને ધાણાનું વાવેતર નતું, પણ આ બાજુ ઘરનું બિયારણ હતું, એટલે આ એટલામાં કોક છોડવા આવે ગયા તો આ એટલામાં જરાક ધાણા આવી ગયા. આ રીતના ક્યાંક હુકારો છે. નોર્મલી બે શિયાર કુંડળા છે આમાં આ બાજુ એટલામાં ખાઈમાં ખેતરમાં. તો આપણી વાત કરીએ આ ઘરનું બિયારણની. આ ઊભા કિયારા છે એ ઘરનું બિયારણ છે અને આ યુરો સુમાલી છે. તો આ ખેડૂત ભાઈઓ જે આ જીરું છે એ ઘરનું બિયારણ છે, જોઈ શકો એમાં પણ આવો છે બધી દાણો ને બધી ફાલ ફૂલ ને. આમાં આપણે જોઈએ તો આ ખેતરમાં ઘરના બિયારણમાં બે ત્રણ જગ્યાએ હજી સુકારાના રાઉન્ડ પડેલ છે કુંડેડા, અને આ બાજુ જીરામાં આપણી આ ત્રણ ચાર કેરા છે સુકારાના જીરો સુમાલી ને આ બાજુનું ઘરનું બિયારણ. તો આમાં શું કઈ ફરક છે તો તમે જણાવજો. આ ક્યારાથી ફેરફાર છે. આ ઘરનું બિયારણ છે અને આ યુરો સોનાલી છે. અહીં જોવા જઈએ તો ઘણી કઈ બહુ કઈ લાંબો ફેર નથી દેખાતો. આ હીરો સોમાલી છે જ ઘાટેરું હોય એવું લાગે જીરું, બાકી બીજો કઈ છોડવામાં ગ્રોથમાં કે ફાલ ફૂલમાં કે દાણામાં કે કઈ ફેર નથી પડતો. તો એ આપણે જોઈએ નજીકથી. આ હીરો સોમાલી છે અને આ ઘરનું બિયારણ છે.
ફાલ ફૂલમાં થોડોક ફરક બતાવે. આમાં તમે જોવો નરખેન તો ફાલ ફૂલ ને દાણો ને થોડોક વધારે પ્રમાણમાં દેખાય, અને આમાં કઈ આગળ પાછળ કઈ વાવેતર ને કે ને પિયત આપેલ આગળ પાછળ. આમાં ફાલ ફૂલ ને દાણો થોડોક વધારે દેખાય, આમાં થોડોક મીડિયમ દેખાય. એ એક ફરક દેખાય મને અત્યારે. તો કોમેન્ટમાં જણાવજો તમને કઈ ફરક દેખાતો હોય તો. એક બે ફરક દેખાણા કે હજી હજી આમાં અમુક અમુક હજી ફૂંક્યું આવ્યું અને બાકી દાણો ને ફાલ ને બંધાય. અને હીરો સુમાલી કરતા થોડુંક પારવું જીરું આ દેખાય ઘરનું, અને આ ઘાટું દેખાય. અને અત્યારે આ ઝાકળનું પ્રમાણ છે તો આમાં એમ પિસ્તાલીસ નો રાઉન્ડ મારી દીધો. તો આપણી ખેડૂત ભાઈઓ આ આઠ દિવસના જીરાની માહિતી હતી, જે આ જમીન વિશે બધી. તો વિડીયો સારો લાગ્યો હોય, ખેડૂત ભાઈઓ કાંઈક ફાયદો થયો હોય તો લાઈક જરૂર કરી દીજો, અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દીજો. અને તમારે કંઈ પ્રશ્ન હોય જીરામાં તો કોમેન્ટમાં જણાવજો, અને આપણે એના વિશે પણ વિડીયો બનાવીશું અથવા કોમેન્ટમાં જવાબ દઈ દઈશું. અને એમાં ખાસ ખેડૂત ભાઈઓ કે અમુક વસ્તુ છે કોમેન્ટમાં જવાબ ન દેવો ન દેવાય, એનો વિડીયો ઉતારવો પડે. એનું કારણ છે કે એક ભાઈની કોમેન્ટ હતી કે જીરું આઠ દિવસનું છે અને પીરું પડે, તો એના ઘણા બધા કારણ હોય, એટલી કોમેન્ટમાં લાંબુ થઈ જાય. તો એના માટે આપણે વિડીયો ઉતારીએ કે બધા એના કારણ અલગ અલગ કહીએ એટલે ઓછામાં ઓછી પાંચ મિનિટ નીકળી જતી હોય, એટલે તમને હરખું સમજાય. એટલે એટલા માટે બને ત્યાં સુધી નોર્મલ જવાબ એ તો આપણી કોમેન્ટમાં જવાબ દઈ દઈશું, નકર વિડીયો ઉતારે આપણી તમને જવાબ દઈશું. તો ખેડૂત ભાઈઓ મળીએ પાછા વિડીયોમાં, અને વિડીયોને લાઈક કરી દીજો. જય માતાજી બધા ખેડૂત ભાઈઓ.